નમસ્કાર, News Plus ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ રૂરલ પોલીસે દેશી હાથ બનાવટનો કટ્ટો તથા ચાર જીવતા કારટીસ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એડી સોનેરી તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે દાહોદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે કાળીતરાઈ બસ સ્ટેશન પાસે ગુલાબી કલરની ટી-શર્ટ પહેરેલ એક ઈસમ ગેરકાયદેસર રીતે હથિયાર લઈને બેસેલ છે. જે આધારે પોલીસે વ્યૂહાત્મક રીતે વાંદરિયા ગામના મિનેશભાઈ છગનભાઈ પલાસને દેશી હાથ બનાવટનો કટ્ટો તથા ચાર નંગ જીવતા કાર્ટીસ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે મિનેશભાઈ પાસેથી દેશી હાથ બનાવટનો કટ્ટો તથા ચાર જીવતા કાર્ટીસ કબજે કરી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.